મિત્રો, માનસ હનુમાન ધામ કટારીયા સામખિયાળી મોરબી હાઈવે ઉપર સામખિયાળીથી 7 કિલોમીટરના અંતરે આવેલું છે. મિત્રો, આપણે માનસ ધામ કટારીયા હનુમાનજીના દર્શન કરવા માટે આવ્યા છીએ, તો ચાલો હવે દર્શન કરવા માટે જઈએ. અહીં હાલના મંદિરની જગ્યાએ નવું મંદિર બનવાનું છે, તેના માટે પથ્થર કંડારવાનું કામ ચાલુ છે. મિત્રો, અહીં મંદિરમાં બિરાજમાન હનુમાનજીની મૂર્તિને ચમત્કારિક માનવામાં આવે છે, કેમ કે તેની સાથે એક સત્ય ઘટના જોડાયેલી છે. અહીંના બાપુશ્રી ભાનુભાઈના જણાવ્યા મુજબ તેઓ મૂર્તિ બનાવવા માટે રાજસ્થાનના ઠાઠોડી ગામે ગયેલા અને ત્યાં મુસ્લિમ મકસૂદભાઈના કારખાને 1.25 લાખ રૂપિયામાં મૂર્તિ બનાવવાની વાત થઈ અને છેલ્લે 85,000માં નક્કી થયું. અને બાપુ ત્યાં મૂર્તિ બની ત્યાં સુધી યજ્ઞ અનુષ્ઠાન માટે રોકાયેલા અને મૂર્તિ 3 મહિનામાં બની ગઈ ત્યારે બાપુએ મનસુખભાઈને કીધું કે હવે અમારે નીકળવું છે. ત્યારે મનસુખભાઈએ બાપુને જણાવ્યું કે તમે અમારા ઘરે આવો અને બાપુ તેમના ઘરે ગયા અને થોડી ઘણી વાતચીત પછી મનસુખભાઈના બેગમે બાપુને દક્ષિણામાં એક કવર આપ્યું અને બાપુએ તે કવર ખોલીને જોયું તો તેમાં 1.25 લાખ રૂપિયા હતા. ત્યારે બાપુએ પૂછ્યું કે આ કેમ? ત્યારે મનસુખભાઈએ કહ્યું કે આ બસ મારી ભાવના છે. છતાં પણ બાપુએ કીધું કે 1.25 લાખમાંથી પરાણે પરાણે 85,000માં નક્કી થયું અને આ કેમ? ત્યારે મનસુખભાઈએ વાત કરી કે ગુરુજી, તમે આવ્યા ત્યારે હું 20 લાખના લેણામાં હતો અને 50 લાખ રૂપિયા બીજી જગ્યાએ રોકાયેલા હતા અને તમે આવ્યા પછી મારી ખાણે ઘણા ઓર્ડર આવ્યા અને જે પૈસા રોકાયેલા હતા તે પણ આવી ગયા અને આમાં હનુમાનજીની કૃપા અપરંપાર છે. અને તે પરિવાર આજે પણ વર્ષમાં 2 વાર અહીં પગે લાગવા માટે આવે છે અને અહીં હજારો ભક્તો દર શનિવારે હનુમાનજીના દર્શન કરવા માટે આવે છે. તો આપણે હવે હનુમાનજીના દર્શન કરી લઈએ. જય બજરંગ બલી, જય હનુમાન દાદા. અને મિત્રો, તમે આ બાજુ જોઈ શકો છો કે સરસ મજાનો નાનો એવો ગાર્ડન બનાવ્યો છે અને ઉપરથી નીચેના દ્રશ્ય આવા દેખાય છે.
અહીં હનુમાનજીને તેલ ચડાવવામાં આવે છે. અને આ બાજુ તમે અહીં જોઈ શકો છો કે હનુમાનજીના સ્થાનકમાં યજ્ઞ વિધિ ચાલુ છે.
ઉમાસુતં શોકવિનાશકારકં નમામિ વિઘ્ન.
અને મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ ભગવાન શિવના દર્શન કરવા માટે. ભગવાન શિવ કૈલાસ પર્વત ઉપર બિરાજમાન છે તે રીતે અહીં તેવી પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. તો કૈલાસ પર્વત ઉપર બિરાજમાન ભગવાન શિવના દર્શન કરી લઈએ. જય શ્રી ભોલેનાથ. અહીં કૈલાસ પર્વતની નીચે નાની એવી ગુફાનું સ્વરૂપ આપ્યું છે અને તેમાં બિરાજમાન શ્રી ભોલેનાથના દર્શન કરી લઈએ. અને અહીં ઘણા બધા શિવલિંગ પણ જોઈ શકો છો તમે. અહીં 10 રૂપિયાની નોટ નાખી અને શિવજી પર ગંગાજળનો અભિષેક કરી શકાય છે. તો આપણે નાખી અને જોઈએ. તમે જોઈ શકો છો અહીં ગંગાજળનો અભિષેક થયો. અને મિત્રો, અહીં બાજુમાં જ એક મોટા શિવલિંગની સ્થાપના કરેલી છે, તે પણ જોઈ લઈએ. આ છે માનસ હનુમાન ધામ કટારીયા મંદિરનો સંપૂર્ણ પરિસર. અને આપણે હવે ચિત્રકૂટ ઘાટ તરફ જઈ રહ્યા છીએ. આમ તો ઓરિજિનલ ચિત્રકૂટ ઘાટ ઉત્તર પ્રદેશમાં આવેલો છે કે જ્યાં ભગવાન રામ સ્નાન કરવા માટે આવતા અને તુલસીદાસ મહારાજ ચંદન ઘસતા અને શ્રી રામને તિલક કરતા. મિત્રો, તમે આ બાજુ જોઈ શકો છો કે અહીં આવતા શ્રદ્ધાળુઓ માટે રહેવાની પણ સગવડ છે. માનસ ભવન એ અને અહીં માનસ ભવન બી. તો અહીંયા રહેવાની પણ સારી સુવિધા છે.
અને મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે દૂર દૂરથી આવતા ભક્તો માટે પ્રસાદ લેવા માટેની પણ સારી એવી વ્યવસ્થા અહીં છે. અને મિત્રો, તમને અમારા વિડીયા સારા લાગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.